नरेंद्र मोदी. ન ફાળવવામાં આવેલ તમામ મંત્રાલય. રાજનાથ સિંહ. રક્ષા મંત્રાલય. અમિત શાહ. અમિત શાહ ગૃહ મંત્રાલય. નીતિન ગડકરી. નીતિન ગડકરી માર્ગ અને પરિવહન મંત્રાલય. જેપી નડ્ડા. જેપી નડ્ડા આરોગ્ય અને કેમિકલ મંત્રાલય. શિવરાજ સિંહ. શિવરાજ સિંહ કૃષિ, પંચાયત અને ગ્રામીણ વિકાસ. નિર્મલા સીતારમણ. નિર્મલા સીતારમણ નાણાં મંત્રાલય. એસ જયશંકર. એસ જયશંકર વિદેશ મંત્રાલય. મનોહરલાલ ખટ્ટર. મનોહરલાલ ખટ્ટર ઉર્જા અને શહેરી વિકાસ મંત્રાલય. H D Kumaraswamy. H D Kumaraswamy steel અને ભારે ઉદ્યોગ મંત્રાલય. પિયુષ ગોયલ. પિયુષ ગોયલ વેપાર અને ઉદ્યોગ મંત્રાલય. ધર્મેન્દ્ર પ્રધાન. ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષણ મંત્રાલય. જીતેન્દ્ર માઝી. જીતેન્દ્ર માઝી લઘુ ઉદ્યોગ. રાજીવ રંજન. પંચાયતી રાજ, મત્સ્ય અને પશુપાલન ઉદ્યોગ મંત્રાલય. સર્બાનંદ સોનોવાલ.
સર્બાનંદ સોનોવાલ, બંદર, જહાજ અને જળમાર્ગ મંત્રાલય. ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. ડૉક્ટર વિરેન્દ્ર કુમાર, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. રામ મોહન નાયડુ. રામ મોહન નાયડુ, નાગરિક ઉડ્ડયન મંત્રાલય. પ્રહલાદ જોશી. પ્રહલાદ જોશી, ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રાલય. ગિરિરાજ સિંહ. ગિરિરાજ સિંહ, ટેક્સટાઇલ મંત્રાલય. અન્નપૂર્ણા દેવી. અન્નપૂર્ણા દેવી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય.